નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21-3-2024ને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી જો ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જોવા માંગતા હોય તો અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4015થી 4850, રાયડો 800થી 1153, એરંડા 990થી 1115, સણ્યા 950થી 1150 રૂપિયા, મેથી 1055થી 1185, તુવેર 1200થી 2180, ધાણા 1205થી 1525, જુવાર 500થી 1000 રૂપિયા, વરિયાળી 1290થી 2155, બાજરી 450થી 490, ઘઉં ટુકડા 425થી 671, કપાસ 1300થી 1640 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 3500થી 4820, એરંડા 1066થી 1140, સૈણા 915થી 1124, અડદ 1530થી 1830 રૂપિયા, તુવેર 1000થી 2035, ધાણા 1320થી 1920, સોયાબીન 730થી 869, તલ કાળા 2890થી 2891 રૂપિયા, તલ સફેદ 1600થી 2820, ઘઉં ટુકડા 402થી 649, ઘઉં લોકવન 450થી 556, મગફળી ઝીણી 800થી 1235, મગફળી 900થી 1314, કપાસ 990થી 1572 રૂપિયા.